ભારત અને પાકિસ્તાન વચ્ચે ચાલી રહેલી યુદ્ધની પરિસ્થિતિને લઈને બનાસકાંઠા તંત્ર સજ્જ બન્યું. ભારત પાકિસ્તાન વચ્ચે તણાવભરી સ્થિતિ સર્જાતા બનાસકાંઠામાં આવેલા ભારત પાકિસ્તાની નડાબેટ બોર્ડરના સુઈગામ અને વાવના ગામોને એલર્ટ કરાયા છે. તંત્ર અને પોલીસ દ્વારા સુઈગામના ગામોમાં પેટ્રોલિંગ વધારાયું છે અને ગામડાઓના લોકોને સાવચેત રહેવાની અપીલ કરાઈ છે. ત્યારે આપાતકાલીન સ્થિતિને પહોંચી વળવા બનાસકાંઠાના પાલનપુરમાં કલેક્ટર કચેરીમાં જિલ્લાનું કંટ્રોલ રૂમ શરૂ કરાયો છે, જ્યાં એક મામલતદાર સહિત ડિઝાસ્ટર મેનેજમેન્ટના અધિકારી અને કર્મચારીઓ 24 કલાક ખડે પગે ફરજ બજાવી રહ્યા છે. જિલ્લાના કંટ્રોલ રૂમમાં સ્ટેટ મોનિટરિંગ ટીમ અને રાજ્ય સરકાર સાથે સંપર્ક કરવા માટે એક હોટલાઇન, સેટેલાઇટ ફોન તેમજ લેન્ડલાઇન ફોનનો ઉપયોગ કરાઈ રહ્યો છે. કોઈપણ પરિસ્થિતિ વચ્ચે લોકો અને અધિકારીઓ તથા તંત્ર સુધી માહિતી પહોંચાડવા માટેની તમામ જરૂરી વ્યવસ્થાઓ કંટ્રોલ રૂમમાં ઊભી કરવામાં આવી છે. તો આ કંટ્રોલ રૂમ થકી બોર્ડર ઉપર થતી તમામ ગતિવિધિઓની પળે પળની માહિતી મેળવાઈ રહી છે. જિલ્લાના તમામ તાલુકા મથકો અને અન્ય વિભાગો સાથે સંપર્ક સાધીને જરૂરી નિર્દેશ અપાઈ રહ્યા છે.